નમસ્કાર દોસ્તો, હું જીગર બારોટ આપનું એક પહેલ ફાઉન્ડેશન પાટણની યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આપણે આગામી બે ત્રણ દિવસથી સરકારી યોજનાઓને લઈને એક સિરીઝ શરૂ કરી છે, તો એ સિરીઝના ભાગરૂપે આજે આપણે એક નવી યોજના વિશે જાણીશું. યોજનાનું નામ છે મહિલા સમૃદ્ધિ યોજના. આ યોજના અંતર્ગત મહિલાઓને એક લાખ પચીસ હજાર વ્યવસાય શરૂ કરવા માટે loan ધિરાણ આપવામાં આવે છે. તો ચલો યોજનાની વિસ્તૃત માહિતી લઈએ. મહિલા સમૃદ્ધિ યોજના જે પછાત વર્ગ અથવા વંચિત મહિલા ઉદ્યોગ સાહસિકોને સશક્ત કરવા માટે એક લઘુ ધિરાણ યોજના તરીકે શરૂ કરવામાં આવી હતી. ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ દ્વારા અમલમાં મુકાયેલ આ પહેલ રૂપિયા એક લાખ પચીસ હજાર સુધીની સમાજના પછાત વર્ગ ગરીબીમાં ધકેલાઈ ગયેલી મહિલાઓને loan પૂરી પાડે છે. આજના વિડીયોમાં આપણે જોઈશું કે મહિલા સમૃદ્ધિ યોજના શું છે, મહિલા સમૃદ્ધિ યોજનાનો હેતુ શું છે, મહિલા સમૃદ્ધિ યોજના માટે કોણ કોણ લાભ લઈ શકે, મહિલા સમૃદ્ધિ યોજના માટે મળવાપાત્ર લાભ તેમજ મહિલા સમૃદ્ધિ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ અને મહિલા સમૃદ્ધિ યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય. તો ચાલો આપણે આગળ જોઈએ. સૌપ્રથમ તો મહિલા સમૃદ્ધિ યોજના શું છે? તો ગુજરાત સરકારના ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ દ્વારા શરૂ કરવામાં આવેલી મહિલા સમૃદ્ધિ યોજનાનો ઉદ્દેશ્ય આર્થિક રીતે વંચિત પછાત વર્ગની મહિલા ઉદ્યોગ સાહસિકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ પહેલ રાહત દરે loan ઓફર કરે છે, જે મહિલાઓને તેમના સપના અને આકાંક્ષાઓને અનુસરવા સક્ષમ બનાવે છે. પાત્ર મહિલાઓ, ખાસ કરીને જેઓ વ્યાપાર સાહસો માટે ભંડોળ માગે છે, તેઓ આ loan પ્રોગ્રામનો લાભ લઈ શકે છે. આ યોજના મહિલાઓ માટે તેમના વ્યવસાયની સ્થાપના અને વૃદ્ધિ માટે એક પગથિયા તરીકે કામ કરે છે. મહિલા સમૃદ્ધિ યોજનાનો હેતુ તો પછાત વર્ગની મહિલાઓ માટે સ્વરોજગારી ઊભી કરવા માટેની લઘુસ્તરીય ધિરાણ યોજના છે આ. અને આ યોજના અંતર્ગત મહિલા લાભાર્થીએ પોતાની પસંદગીનો ધંધો કરવાનો રહેશે.
મહિલા સમૃદ્ધિ યોજના માટે કોણ લાભ લઈ શકે? તો આ યોજનાનું એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે કે અરજદાર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાંથી હોવી જોઈએ. અરજદારના પરિવારે વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ ન હોવી જોઈએ. અરજી કરતી વખતે અરજદારની ઉંમર એકવીસથી પિસ્તાલીસ વર્ષ વચ્ચેની હોવી જોઈએ. અરજદારો પાસે અગાઉનો વ્યવસાય અનુભવ હોવો જોઈએ, જેની જેને તકનીકી અને અન્ય કુશળતાની જરૂર હોય. મહિલા સમૃદ્ધિ યોજના માટે મળવાપાત્ર લાભ. તો આ યોજનામાંથી શું લાભ મળશે એ જાણીએ. મહિલા સમૃદ્ધિ યોજનામાં ઉપલબ્ધ સૌથી વધુ લોનની રકમ એક લાખ પચીસ હજાર રૂપિયા છે. આ યોજનામાં વ્યાજ દર ચાર ટકા પ્રતિ વર્ષ છે. આ યોજનાઓમાં યુનિટ ખર્ચના પંચાણું ટકા loan તરીકે આપવામાં આવશે, જેમાં પંચાણું ટકા રાષ્ટ્રીય નિગમ અને પાંચ ટકા રાજ્ય સરકાર તરફથી આવશે. આ loan અડતાલીસ માસિક હપ્તામાં પરત કરવાની જરૂર છે, જેમાં વ્યાજનો સમાવેશ થાય છે. મહિલા સમૃદ્ધિ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ. તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત હોય એવો જાતિનો દાખલો, સક્ષમ અધિકારીનો આવકનો દાખલો, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે તમારી લિવિંગ સર્ટિફિકેટ એલસી, અભણ અરજદારના કિસ્સામાં જન્મનું પ્રમાણપત્ર અથવા સરકારી હોસ્પિટલના અધિકૃત મેડિકલ ઓફિસર દ્વારા મેળવેલ ઉંમરનું પ્રમાણપત્ર, ત્યારબાદ આધાર કાર્ડ, પછી રહેઠાણના પુરાવા, ચૂંટણી કાર્ડ, લાઇટ બિલ, તમારું રેશન કાર્ડ, અનુભવ તાલીમનું પ્રમાણપત્ર, અરજદાર બીપીએલ લાભાર્થી, વિકલાંગ, વિધવા હોય તો તેનું પ્રમાણપત્ર, જે મરજિયાત છે, જો હોય તો આપવાનું રહેશે, ના હોય તો કોઈ જરૂર છે નહીં. દૂધ સહકારી મંડળીનો દાખલો ફક્ત પશુપાલનના ધંધા માટે, જે લોકોને પશુપાલનનો ધંધો કરવો હોય એ લોકો માટે આ દૂધ સહકારી મંડળીનો દાખલો જરૂરી છે. કોટેશન ભાવપત્રક, મતલબ જે તમે ધંધો શરૂ કરવા માંગો છો એ ધંધામાં જે તમારો ખર્ચ થવાનો છે કે જે તમે ઇન્વેસ્ટમેન્ટ કરવાના છો, તમારે મશીનરી, ટૂલ્સ વગેરેની જરૂર પડે તો એનું કોટેશન મતલબ ભાવપત્રકની એક કોપી રહેશે. ત્યારબાદ પાસબુકના પહેલા પાનાની નામ, સરનામું તથા આઈએફએસસી નંબરની વિગત દર્શાવતી નકલ અથવા કેન્સલ ચેકની નકલ નકલ.
હવે મહિલા સમૃદ્ધિ યોજના માટે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકાય? તો સૌપ્રથમ તમારે ગુજરાત પછાત વર્ગ નિગમની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. એના પોર્ટલ પર ગયા પછી મહિલા સમૃદ્ધિ યોજના યોજના તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ એપ્લાય નાવ પર એપ્લાય નાવના બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારો ફોર્મમાં તમામ વિગતો ભરી ફોર્મ સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ફોર્મ ભર્યા બાદ તમારી સામે કન્ફર્મેશન નંબર લખેલો આવશે, તે તમારે સાચવીને રાખવાનો રહેશે. તમે જો તમારી અરજીમાં સુધારા કરવા માંગતા હોય તો એડિટ એપ્લિકેશન પર ક્લિક કરીને સુધારો કરી શકો છો. ત્યારબાદ ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાના રહેશે. તેના માટે તમારે મેનુ બટન પર જઈને અપલોડ ફોટો પર ક્લિક કરવાનું રહેશે. પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમારે અરજી આગળ મોકલવા માટે કન્ફર્મ એપ્લિકેશન બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે જે તમે ફોર્મ ભર્યું છે તેની પ્રિન્ટ તમને સામે જોવા મળશે, તેની તમારે પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે. તો આ હતી આપણી મહિલા સમૃદ્ધિ યોજના. અને જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમ્યો હોય તો એને લાઈક અને શેર કરજો. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.